હેલો ગાઈસ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો? મારા ફ્રેન્ડ્સ બધા મજામાં જ હો ને હું એ મજામાં જ છું. તો આજે મારે જવાનું છે, તો મમ્મી આજે શું કરે છે હું તમને બતાવું. મમ્મીએ કર્યો ચીવડો. કા ભાઈ કેવો છે? ભાઈ તો બસ ભૂંગરા ભૂંગરા ગોતીને જ ખાય. મમ્મી આને ઈ જ ભર દેજે, ભૂંગરા નહીં કરાવ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો, કેમ કે આપણા બ્લોગ જોતા હોય એટલે બધા મજામાં જ હોય. કેમ કે આજે છે ને છોકરાઓને જવાનું છે ને એટલે મારે ધડબડાટી બોલે. અહીંયા બને નાસ્તો અને અહીંયા બને ચા અને વા બને જમવાનું અને કપડાં ધોયા કાલે અને મહેમાન થઈને ગયા હતા અને ફરવા ગયા હતા ની વાત જ ના પૂછો. ધડબડાટી એટલે વાત જ ના પૂછો. અને બીજા નંબરમાં આપણે છે ને હજી થેલા પેકિંગ કરવાના છે અને બધું ફટોફટ જમવાનું બનાવીએ. અને મને તૈયાર થવાનું પણ વેરું નથી. છોકરા આજે ફાઇનલ વયા જશે અને પાછા વેલા વેલા આવજો સિયા.
હા હા, નહીં આવે. ત્રણ ત્રણ મહિના પછી આવતી રહી હું બસ.
ત્રણ મહિના પછી
ભાઈ હવે આવતો રહે ત્રણ મહિના પછી. તો ચાલો હું તમને બધી ગાયો શું કરે તે દેખાડો. ગૌશાળામાં જઈએ આપણે. આપણા ટીંગા મીંગા બધા બેઠા બે, મોહન ને રાધા. તો આપણે થઈ ગયા એન્ટર ગૌશાળામાં. ગમતી એ ગમતી, આ આપણી ગમતી, આ બનસુ, આ માલ. હું કઈ આજ રોટલી નથી લઈ આવી. આ ગો ગૌરી, આ ગોરલ, ઓલી ગોપી. અહીંયા આપણા બધામાં છે ટીણિયા મીણિયા, રામ, ઉમિયા, દુર્ગા, દેવો, આર્ય માધવ ને આપણી જમના. તો હાલો હવે આપણે પેકિંગ કરી લઈએ, આજે જવાનું છે. તો
મસ્ત મજાનું જમવાનું બનાવી લીધું. જમવાનું બનાવી નથી લીધું, નાસ્તો બની ગયો.
મને ઓલો દીપાંશુ ખીજાય.
છોકરા એની રીતે પેકિંગ કરે તો અમે તમારો સામાન સાચવતા થાવ તો હું પણ તમને હેલ્પ કરી. તો સાધના એનો સામાન સાચવે, પણ પૈસા ખોલીને કેમ બેઠી બેન?
ઈ તને ખબર ના પડે.
એવું લ્યો.
હા, આ સિક્કા છે.
હા, તો બેન કંઈક પૈસાનું કરે છે. અને જો કપડાં જો, હજી તો તમે હાવ કપડાં નહીં કઈ વા હુકાય એટલા બધા. અહીંયા એટલા બધા કપડાં, આમાં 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 કે હર નથી હુતી. અને હા, વાત કરીએ ને તો આપણે જમવામાં અત્યારે બનાવી છે. ભાઈ કે મારે દાળ પકવાન ખાવા છે, તો હું દાળ પકવાન બનાવું છું. અને આપણે જો અહીંયા દાળ વઘારવાનું છે. અને રસોડામાં જો આમ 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 નાખી નજર નથી પૂગતી.
બે બસ ઉભો રે, આમ જોતા પછી ગોળી અટાણ પીવાની છે તારે? નથી પીવાની કે
ઓ હાંજે.
હા છે. હા, અટાણ પીધી.
તાર બાપુને તો ભૂટકી નહીં તું. ગામમાં છે તાર બાપુ, ભૂટકી નહીં તો તું ભૂટકી. દર્શિલ દર્શિલ કરે તારે આવ્યા નહીં ત્યાં તમે એક રાત રહેવાના આવ્યો લે. કેમ ના આવ્યો એક રાત રહેવા? આજ આવ્યો હતો, આજ સાંજે એક રાત તો રહી જાત ને એક રાત. આજ સાંજે કો આવ્યો હતો. નખાઈ જાય જો નાખો તો.
હો એ રેવા દે, નથી લઈ જવા.
હું
ફાઇનલી જતા જવાની તૈયારી કરી રહ્યા છે ને છોકરા જાય છે. અને અત્યારના કંઈક વાગી ગયા છે ઘણા બધા. હા, પૂણા બે જેવું થઈ ગયું છે. અને આ ઘીનો આપણે ઓર્ડર છે, પાર્સલ મોકલાવાનું છે. ત્રણ કિલો ઘી આપણે ક્યાં મોકલાવાનું છે? અમદાવાદ. તો આપણે આ પાર્સલ અમદાવાદ મોકલવાનું છે ને આ આપણે પાર્સલ સુરત મોકલવાનું છે. ચાર કિલો ઘી આપણે પેકિંગ કરી દીધું છે અને તમારે કોઈને જોઈએ તો આવી રીતના ઓર્ડર કરજો, તમને અહીંયા મળી જશે. તો અમારો કોન્ટેક નંબર છે સત્તાણું ત્રેવીસ ચુમ્માલીસ ચોવીસ એકત્રીસ. તો ફટાફટ દેશી ગીર ગાયનું ઘી મંગાવો, મોકલાવો નહીં તો આવી રીતે મોકલાવશું અમે.
બોટલ ઓલી આવી જતી હોય તો ચાલ લઈ ગઈ હતી.
જોઈ ભાઈ બીજી હે
હા, આ લઈ લે. બીજી હા એ લઈ લે. એ ભલે મીઠા પાણી.
કેટલા દિવસ પછી આપણે હે ને તમને ગાયોના દર્શન થાય, કેમ કે ટ્રાવેલિંગ કરવા ગયા હતા તો તમને ખબર જ છે. અને હા, છોકરા પણ આપણા વયા ગયા છે અને થોડું ખાલું ખાલું લાગે. છોકરા હોય તો આપણું ઘર ભર્યું ભર્યું રહે. પણ મારે શું છે ખબર, છોકરા ભણવા વહી ગયા પણ મારે ગાયું હામટી રહ્યું એટલે મારે ઘર તો ઠાલું ના થાય. કેમ કે ગાયોના હું તમને દર્શન કરાવું જો, કેમ કે ઘર ભર્યું ને ભર્યું રહે છે, પણ છોકરા હોય ને તો કંઈક અનોખી મજા આવે. એ હતા તે બહુ મજા આવતી. અને આપણી ગાયું મસ્ત મજાની અત્યારે બેઠ્યું છે ને ઊભ્યું છે. અને હા, બીજી વાત કરીએ તો આપણે મેથીમાં હાલે પાણી અને દવા છાંટવાનું અને લગભગ બે મોટર ચાલુ કર્યું અને આપણી મેથી કવડી થઈ અને આપણે ઘઉં કવડા થઈ. હું તમને બતાવું અને કોમેન્ટ કરજો આપણી મેથીમાં કેવા ફૂલ આવ્યા. હમણાં તો આપણે મસ્ત મજાના વાત કરતા હતા મેથી આગળ આવવાને, તો મેથી આગળ પાણી આલે તમને ખબર જ છે. તો આપણું પાણી વાયરું હો નાખું, તો મસ્ત મજાનું નાકું વારી દીધું, પાણી જાય હવે તો જો.
અહીં મસ્ત મજાને લગ્નનું શૂટિંગ આલે છે. તો આપણે મસ્ત મજાને આપણે વિજય કાકાની ગાયો જોવા આવ્યા છે અત્યારે ને ઊભ્યું છે ને આ ગૌશાળા તમે ઘણી વાર જોયું હોય. તો આ તે દી ઓલો વાછડો જન્મ તો ને એ પણ મોટો થઈ ગયો જો, સરસ મજાનો. અને જો અહીંયા પાડો પાવાનો હાલે છે. પાડાને કેમ પર સુખી એમ રાખ્યો હે? શું કયો બેન? બેન
બસ જો લગ્નમાં જવાનું છે તો વેલાનું પાડો પાવાનો.
તૈયારી કરી લઈ તો લગ્નમાં જો ખાસ લગ્નમાં જવાનું છે ને એટલે ફટોફટી ગયા આપણે પાડો પાઈ લઈ પછી જાય, ન કરવા કેમ કે પાડા તારે શું પાવા, પાઈને જાય તો ઉપાધિ નહીં.
તૈયારી, હા, વેલાનું પછી.
આ પણ વાસળો છે બધા વા આ ઈ પાડી છે ને, પાડી પણ મસ્ત છે. અવાજ કરતો પણ જઈને જલસા જ છે ને, ખાંડના તગારા ભર્યા, હું વાંધો હોય કા ઘટે તો જિંદગી ઘટે એના જેવું છે. તો અહીંયા આપણે મસ્ત મજાનું હે ને શૂટિંગ આલે છે લગ્નવાળાનું, પણ હવે આપણે જવાનું છે ઘરે ને આપણી ગાયો રાહ જોઈ છે, આપણે ફટોફટ જઈએ, પછી સાંજે જવાનું છે પીઠીમાં. તો વહેલા આવજો.